રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સમસ્ત મેમદાવાદિયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતાજીના અને ગોગા મહારાજ ઠાકર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ ચોથને મંગળવારથી ચૈત્ર સુદ છઠને ગુરુવાર સુધી તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ સુધી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે મેમદાવાદિયા પરિવાર દ્વારા આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર તથા ડોક્ટર ગોવિંદજી ઠાકોર, બંધવડ જગ્યાના મહંત સંજીવનીદાસ બાપુ અને રાધનપુર નગરસેવક રમેશજી કેશાજી ઠાકોર તથા પૂર્વ તાલુકા પંચાયત દિનેશભાઈ ઠાકોર, ભવાજી ઠાકોર, ખેતાજી ઠાકોર, સેનાના પ્રમુખ રામાજી ઠાકોર અને લીલાધરભાઈ ફૌજી તથા પ્રહલાદભાઈ લેબોરેટરી અને હમીરજી ઠાકોર તથા રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, ભોજાભાઈ આહિર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ભજન, ભોજન અને ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં મેમદાવાદ ગામના મુસ્લિમ સમાજ દ્વારા મેમદાવાદિયા પરિવારનું સન્માન કરાયું હતું. સાથે સાથે કોમી એકતાના દર્શન પણ કરાવ્યા હતા. મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ફાળો આપવામાં આવ્યો હતો. તો મુસ્લિમ સમાજના અગ્રણીઓનું મેમદાવાદિયા પરિવાર દ્વારા સન્માન કરાયું હતું. મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ડૉક્ટર ગોવિંદજી ઠાકોરનું સન્માન કરાયું હતું અને આ પ્રસંગે ભવ્ય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે મેમદાવાદ ગામે જે મેમદાવાદ ડૉક્ટર ગોવિંદજી પરિવાર અને આખા સમગ્ર ગામ દ્વારા જે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ, એમાં અમને આમંત્રણ મળ્યું હતું અને એના અમે પણ સહભાગી બની અને માના પણ આશીર્વાદ લીધા અને લોકોના જે લોકોએ અમારું સ્વાગત કર્યું એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમાં સંતગણ પણ પધાર્યા હતા, સંતગણના પણ આશીર્વાદ લીધા અને આ પ્રતિષ્ઠા થકી ગામને સુખ સંપત્તિ શાંતિ રહે એના માટે માને પ્રાર્થના પણ કરી અને ખૂબ જ આનંદ થયો અને અમારું માન સન્માન કર્યું, સ્વાગત કર્યું બદલ તમામનો, મેમદાવાદ પરિવારનો તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બહુ ખૂબ જ આજે આનંદની વાત છે કે ડૉક્ટર ગોવિંદજી અને મહેમદાવાદિયા પરિવાર તરફથી આજે માં બ્રહ્માણી, ગોગા મહારાજ અને ઠાકર ધણીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા બંધવડથી જે ક્રાંતિકારી સંત મહાપુરુષ સંજીવનીદાસ બાપુની હાજરી, બીજા અન્ય સંતોની હાજરી, બીજા અન્ય દરેક સમાજના આગેવાનો અને એથી આનંદની વાત એ છે કે મુસ્લિમ સમાજના બિરાદરોએ પણ આવીને અહીંયા હાજરી આપી છે. દરેકનું સ્વાગત સન્માન કર્યું છે, અમારા સન્માન કર્યા છે, એટલે અમે ખૂબ રાજીપો અમારા થયો છે. અને આખા આ ગામને, આ પરિવારને, આ વિસ્તારને માં ને પ્રાર્થના કરી કે માં અમને એ સુખી તંદુરસ્ત રાખજે, જેથી કરીને અમે માં તારા ગુણલા હંમેશા ગાતા રહીએ.
મેમદાવાદ ગામની અંદર અમારા મેમદાવાદિયા પરિવારના કુળદેવી એવા બ્રહ્માણી માતાના પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર સમગ્ર ગામજનો તેમજ આજુબાજુથી ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો પધાર્યા. ધારાસભ્ય શ્રી લવિંગજી સાહેબ પણ પધાર્યા, ધારાસભ્ય શ્રી સ્વરૂપજી સાહેબ પણ પધાર્યા. આ તમામ પધારેલા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે સમગ્ર ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારો માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ખૂબ સારી રીતે રંગે ચંગે ખૂબ સાથ સહકાર આપીને અમારા માતાજીનો પ્રસંગ ખૂબ સારી રીતે પાર પાડ્યો છે.
ખરેખર મહેમદાવાદ તો અદ્ભુત ગામ છે, જ્યાં સંપૂર્ણ સમાજ, સંપૂર્ણ વર્ગ, સંપૂર્ણ ધર્મ સાથે એક સાથે જોડાયેલો છે અને એક સમરસ ગામ છે, એક ધર્મ સંભાવ ગામ છે. એમાં બ્રહ્માણી માતાનું પ્રાણ પ્રતિષ્ઠા, ગો મહારાજનો, ઠાકર ભગવાનનો એક ગામમાં અદ્ભુત નજારો છે કે સંપૂર્ણ અઢારે આલમ એક સાથે છે. આજે સાથે સાથે એક ટૂંકમાં એક સૂચના આપી છે એવી છે કે ભારતની સરકાર હાલ મોદીજીના દેખરેખમાં ખૂબ સુંદર વિકાસ કરી રહ્યો છે. વર્તમાનમાં એક પ્રશ્ન છે વક્ફ બોર્ડનો, જે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે મોદી સાહેબ. એના ઉદ્દેશ્ય માત્ર ને માત્ર જે પછાત વર્ગના મુસ્લિમ સમાજ છે એમના માટે વિચારણા છે, એમાં જેમાં એ લોકોનો પણ સમાવેશ પણ થાય.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.